Surat માં મુખ્ય રસ્તાઓને મોડલ રસ્તા બનાવી ફ્લાય ઓવરબ્રિજ તથા પાલિકાના પ્લોટ સ્થાનો પર બ્યુટિફિકેશન કરાઈ રહ્યું છે, ત્યારે અગાઉ અઠવાગેટ ફ્લાય ઓવરના પિલરો અને વર્ટિકલ પ્લાન્ટને લગાવી સુંદરતા વધારવા બાદ આ જ પ્રોજેક્ટ થકી યુનિવર્સિટી રોડ પર ફ્લાય ઓવરબ્રિજને પણ બ્યુટિફિકેશન કરાશે. યુનિવર્સિટી રોડ પરના ફ્લાય ઓવરબ્રિજના અણુવ્રત દ્વારથી ચાઇના ગેટ તરફ જતા મુખ્ય રસ્તા પર આવતા પિલરો પર વર્ટિકલ પ્લાન્ટિંગના નવા કન્સેપ્ટ પર કામગીરી શરૂ કરવામાં આવી છે. ઝોનના અધિકારીઓએ જણાવ્યું હતું કે ઇન્ટિરિયરની દ્રષ્ટિએ મુખ્ય રસ્તા પરના પિલરો પર આ પ્રકારના પ્લાન્ટ શોભામાં વધારો કરે છે. બ્યુટિફિકેશન માટે કમિશનર પણ વધુ ધ્યાન આપી રહ્યા છે. આ પ્રોજેક્ટ હેઠળ ફ્લાય ઓવરના ચારેય પિલરોથી ફરતી પ્લાસ્ટિકની ફ્રેમ ગોઠવવામાં આવે છે. ત્યાં નાના નાના પ્લાન્ટ મુકાશે, જેથી બ્યુટિફિકેશનમાં વધારો થશે. નાના નાના પ્લાન્ટ મુકાશે, જેથી બ્યુટિફિકેશનમાં વધારો થશે. Bureau report, Surat. ઉમરામાં પોલીસ મથકની હદમાં યુવાનની માર મારી લૂંટ ચલાવનારની ઉમરા પોલીસે ઝડપી પાડ્યો હતો. ઉમરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે ઉમરા પોલીસ મથકની હદમાં વેસુ ખાતે યુવાનને તમચો બતાવી માર મારી લૂંટ ચલાવનાર માથાભારે વિપલ ટેલરને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Surat. Kapodra ખાતે આવેલા સોમેશ્વર જ્વેલર્સમાંથી લાખોના દાગીના ઉધારીમાં લઈ જઈ રૂપિયા કે દાગીના પરત ન આપી ઠગાઈ આચરનાર ઠગ દુધાત પિતા અને પુત્રને પોલીસે ઝડપી પાડ્યા હતા. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કાપોદ્રા ખાતે આવેલા ઠાકોરદ્વાર સોસાયટીમાં રહેતા કિશોર રાદડિયાએ કારગિલ ચોક પાસે અમી પાર્ક સોસાયટીમાં તેઓની સોમેશ્વર જ્વેલર્સ આવેલી છે, જેમાંથી કારગિલ ચોક પાસે આવેલા કેવટનગર સોસાયટીમાં રહેતા ઠગ પિતા પુત્ર જેમાં દેવચંદ દુધાત અને બહાદુર ઉર્ફ અનિલ દેવચંદ દુધાતે તોતેર લાખ ચોપન હજારથી વધુના દાગીના ઉધારીમાં લઈ જઈ તેના રૂપિયા ન આપી ઠગાઈ આચરી હતી. બનાવ અંગે કાપોદ્રા પોલીસે ગુનો નોંધી બંને ઠગ પિતા પુત્ર દેવચંદ દુધાત અને બહાદુર ઉર્ફ અનિલ દુધાતને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Surat. Puna Kumbhariya road ખાતે આવેલા શ્યામ સંગીની માર્કેટના વેપારી દ્વારા લાખોનો માલ ઉધારીમાં મંગાવી ઠગાઈ આચરાઈ હોવાનો બનાવ પોલીસ મથકે નોંધવા પામ્યો છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાર્લે પોઈન્ટ ખાતે રહેતા ભાર્ગર બરફીવાલાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ પાસેથી જહાંગીરપુર ખાતે રહેતા અને પુણા કુંભારિયા રોડ ખાતે આવેલા શ્યામ સંગીની માર્કેટમાં દુકાન ધરાવતા મનોજ સિંગનાએ તેઓ પાસેથી વીસ લાખ ત્રીસ હજારનો માલ ખરીદીને તેના રૂપિયા ન આપી ઠગાઈ આચરી હતી. હાલ તો બનાવ અંગે પુણા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat. Online લેપટોપની ખરીદી કતારગામ યુવાનની મોંઘી પડી છે. એક પોઈન્ટ સિત્તેર લાખના લેપટોપની કિંમતની સાથે છોતેર હજાર વિવિધ ચાર્જ પેટી મોકલી બે પોઈન્ટ છેતાલીસ લાખની યુવાન સાથે ઠગાઈ આચરાઈ છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ ગજેરા સ્કૂલ પાછળ આવેલા લક્ષ્મી સોસાયટીમાં રહે ભૌમિક રૂડાણીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેણે ઓનલાઈન એચપી કંપનીનું લેપટોપ ખરીદી ઓનલાઈન બે પોઈન્ટ છેતાલીસ લાખ વિવિધ ચાર્જ પેટે મંગાવી અજાણ્યા ડોની સ્કોટર જેમ્સ નામના ઇસમને ઠગાઈ આચરી હતી. હાલ તો બનાવ અંગે કતારગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat.